વાલા ખેડૂત મિત્રો, આજે આપણે જામજોધપુર તાલુકાના સત્તાપર ગામમાં પ્રતાપભાઈ સવદાસભાઈ ધોલેતરની વાડી આવ્યા છીએ. પ્રતાપભાઈએ જોકે બધી જમીનમાં ગ્રીન ઇન્ડિયા ખાતર આપ્યું જ છે, પણ પ્રતાપભાઈની આ બીજી જે વાડી છે એમાં કપાસમાં આ ખાતર આપ્યું છે. તો પ્રતાપભાઈ, આમાં ખાતર કેવી રીતે તમે વાવ્યું હતું ગ્રીન ઇન્ડિયા?
પાયામાં દસ કિલો.
દસ કિલો. કેમ લોભ કર્યો?
આમાં એટલું પડ્યું.
એમ, બરાબર.
હમ બરોબર.
અને પછી
પછી ઉપરથી દસ કિલોનો ડોઝ આપ્યો
દસ કિલોનો ડોઝ આપ્યો, બરાબર
અને એક સ્પ્રે કર્યો ખાલી, કે એક ઠેલીમાં પચાસ પપ કર્યા.
બરાબર. એક થેલી ખાતર પલાળીને એમાંથી પચાસ પંપ કર્યા અને એની ખાતરનો જ સ્પ્રે કર્યો છે.
એ જ ખાતરનો,
આમાં રાસાયણિક દવા કંઈ છાંટી છે તમે?
કોઈ નહીં.
કાંઈ નહીં. તો આ કેટલો કપાસ છે તમારો?
આ સાડા તેર વીઘાનો હે.
સાડા તેર વીઘાનો બધો કપાસ આ એક જ સરખો આવો જ.
બસ અંદર આવો. અને અને એમાં ફ્લાવરિંગ સારું લાગે.
હવે મિત્રો, હા
હો, જો કેરી ઘાયે ઘા બંધાઈ જાય આમ કોઈ પણ છોડમાં.
હમ
જો અને નરવાઈ એમ પણ.
હા, નરવાઈ તો છે જ, બહુ સારી નરવાઈ છે, નરવાઈમાં પ્રોબ્લેમ નથી કંઈ.
હા, આ હદે કપા ભલે નાનો આમ.
પણ ટૂંકમાં એક મોટામાં મોટો બેનિફિટ તમને કયો છે કે તમારે જે દવાનો સ્પ્રે નથી કરવો પડ્યો ને.
હમ નહીં નહીં, એગ્રોની દુકાને પગથિયું સડવા પણ નથી, પછી વાત પૂરી ને.
શું વાત છે, આટલું બધું રિઝલ્ટ આપે છે ગ્રીન ઇન્ડિયા?
હો, સુપરમાં સુપર.
ખૂબ સરસ પ્રતાપભાઈ.
હવે આટલું તો રિઝલ્ટ તો તમને ક્યાંય ના મળે.
હા, આટલું રિઝલ્ટ મારી દ્રષ્ટિએ હું એવું માનું છું કે કપાસમાં આટલું રિઝલ્ટ મળે ને એ બહુ મોટી વાત કહેવાય.
હા, એટલે જ ને.
અને આટલો કપાસ, અને આ વાવ્યો ક્યારે? વાવણીમાં જ વાવ્યો ને?
બસ વાવણીમાં આપણે પેલો વરસાદ છે ને તે કપાસ હજી ઉગી રહ્યો હતો આપણો, અને આમાં ખારું પાણી છે કે તમારે પીવાનું ગામમાં જ ભરવું પડે.
હા હા, પીવાલાયક પાણી નથી ને છતાંય આવો કપાસ છે.
હમ
ખૂબ સરસ. તો ગ્રીન ઇન્ડિયાથી બહુ મોટો ફાયદો થયો છે. અને મિત્રો, આ કપાસ બધો જોઈ લ્યો તમે.
આમ હદ ફરતે હદ હરતો ફરતો હદ.
ટૂંકમાં તમારી સાથે સાથે હમતા થઈ ગયો કપાસ.
આમાં હવે માલ લાગ્યો સારો. જો કેરીઓ સિરીઝ જો, પણ ખંડિક નંબર એક સિરીઝ જ્યાંથી લાગી ત્યાંથી જો.
ઓકે.